જીવનમાં યાદ રાખવા જેવી આ વાતો એકવાર જરૂર સાંભળો. નંબર એક, લોકો શું કહેશે એ વિચારતા રહેશો તો જિંદગીમાં કંઈ નહીં કરી શકો. ખુશ રહેવા માંગતા હો તો એ કરો જે તમારું દિલ કહે. નંબર બે, દરેક સમયે ઈશ્વરનું ધારેલું જ થાય છે, પરંતુ સુખના સમયે કોઈને આ વાત સમજાતી નથી. નંબર ત્રણ, મૃત્યુ એટલે તમારા વિના પણ દુનિયા ચાલે એ સ્પષ્ટ સમજણ આપતો શબ્દ. નંબર ચાર, કોઈ વ્યક્તિને હરાવીને નીચું પાડવું એ સફળતા નથી, પણ કોઈ વ્યક્તિને સન્માન આપીને જીતી લેવી એ જ સાચી સફળતા છે. નંબર પાંચ, મનમાં જીતવાની આશા હોવી જોઈએ. નસીબ બદલાય કે ના બદલાય, પણ સમય ચોક્કસ બદલાય છે. નંબર છ, સમય સારો હોય કે ખરાબ એ તો વીતી જાય છે, પણ વાતો, વ્યક્તિ અને વ્યવહાર યાદ રહી જાય છે. નંબર સાત, ખામી અને ખૂબી બધામાં હોય છે, પણ કોતરશો તો મૂર્તિ બનશે અને ખોતરશો તો ખાડો. નંબર આઠ, લાગણીશીલ વ્યક્તિની આંખમાં આંસુ ત્યારે જ આવે જ્યારે પોતે સાચા હોવા છતાં તેમને સમજવાવાળું કોઈ ન હોય. નંબર નવ, ભગવાન ક્યારેય ભાગ્ય નથી લખતા. જીવનના દરેક ડગલે આપણા વિચાર, આપણો વ્યવહાર અને આપણા કર્મ જ આપણું ભાગ્ય લખે છે. નંબર દસ, સમયે સમયે પરિવર્તન લાવવું જરૂરી છે, નહીં તો આપણા જ આપણને શીખવાડી જાય છે. નંબર અગિયાર, સમય એમનો જ આવે જે કોઈનું ખરાબ નથી વિચારતા, કારણ કે વિચારો દુનિયાથી છુપાવી શકાય છે પણ કુદરતથી નહીં. નંબર બાર, આનંદમાં રહેવું હોય તો જે છે એને છુપાવવાનો પ્રયત્ન ના કરો અને જે નથી એને બતાવવાનો પ્રયત્ન ન કરો. નંબર તેર, અભિમાની ક્યારેય સત્યનો સ્વીકાર કરતો નથી અને સત્યને જાણવાવાળો ક્યારેય અભિમાન કરતો નથી. નંબર ચૌદ, લોકો હંમેશા તમારાથી થયેલી ભૂલોને જ યાદ રાખશે, પણ તમે એમના માટે કરેલ કામ અને મદદ યાદ નહીં રાખે. નંબર પંદર, પૈસા વિના કોઈ નથી તમારું આ દુનિયામાં. ગમે તેટલા અંગત મિત્રો હોય પણ સમય જતાં બદલી જશે, કેમ કે દુનિયા પૈસા અને પરિસ્થિતિ જોઈને વ્યવહાર રાખે છે. નંબર સોળ, સફળતા તમને દુનિયા સાથે પરિચય કરાવે છે અને નિષ્ફળતા તમને દુનિયાનો પરિચય કરાવે છે. નંબર સત્તર, બીજાને દુઃખી કરીને તમે ક્યારેય ખુશ નહીં રહી શકો. કુદરતનો નિયમ છે, જેવું કરશો એવું જ ભરશો. નંબર અઢાર, બુદ્ધિ બધાની પાસે હોય છે, પણ ચાલાકી કરવી છે કે ઈમાનદારી એ તો આપણા સંસ્કારો ઉપર નિર્ભર છે. નંબર ઓગણીસ, સમયે સમયે જ બધું મળે છે, પરંતુ સમય પહેલાં જ બધું મેળવી લેવાની ઈચ્છા જ દુઃખનું કારણ બને છે. નંબર વીસ, સામેવાળો સુખી હોય તો આમંત્રણ વગર જવું નહીં અને દુઃખી હોય તો આમંત્રણની રાહ જોવી નહીં.
નંબર એકવીસ, પોતાના દરેક અનુભવથી શીખતા રહો, કેમ કે તમારી જિંદગીમાં ફેરફાર તમારા સિવાય કોઈ નહીં કરી શકે. નંબર બાવીસ, જેની પાસે ઓછું છે એને કોઈ પણ સુખી કરી શકે છે, પરંતુ જેને ઓછું જ પડે છે તેને ઈશ્વર પણ સુખી નથી કરી શકતો. નંબર ત્રેવીસ, જે વ્યક્તિ જૂઠું બોલતો પકડાઈ જાય તો પણ તેને શરમ આવવાને બદલે ગુસ્સો આવે છે તો સમજવું કે વ્યક્તિમાં સુધારવાની કોઈ આવશ્યકતા નથી. નંબર ચોવીસ, બદલો લેવાની જરૂર નથી, ફક્ત ધીરજ રાખો. જે જેવું કરશે તેવું જ ભોગવશે, બસ સમય આવવા દો. નંબર પચીસ, બીજાને દુઃખ આપીને મેળવેલું સુખ લાંબુ ટકતું નથી. નંબર છવ્વીસ, જે ખરાબ સમયમાં સાથ આપવાને બદલે તમારી ભૂલો ગણાવવા લાગે એનાથી મતલબી દુનિયામાં બીજું કોઈ ન હોઈ શકે. નંબર સત્યાવીસ, કોઈની સાથે ખોટું કરીને ખુશ ન થવું. તમે જેવું કરશો એવું તમારી સાથે પણ થશે જ, વારો બધાનો આવે છે. નંબર અઠ્યાવીસ, નમો એટલું જ જેટલું જરૂરી હોય, કારણ વગર નમવું એ બીજાના અહંકારમાં વધારો કરે છે. નંબર ઓગણત્રીસ, સાચી વાત બોલવાવાળો અને સાચા રસ્તે ચાલવાવાળો માણસ હંમેશા દુનિયાને કડવો જ લાગે છે. નંબર ત્રીસ, ગમે તેટલું કરવા છતાં જો સામેવાળાને બીજું જ વ્યક્તિ સારું લાગતું હોય તો એમને હંમેશા માટે બીજા માટે જ છોડી દેજો. નંબર એકત્રીસ, સંબંધ હોય કે સફર, જવાબ મળતો બંધ થાય તો સમજી જવાનું કે વળાંક લેવાનો સમય થઈ ગયો છે. નંબર બત્રીસ, હંમેશા મોજમાં રહો, કેમ કે પરેશાન થવાથી કાલની મુશ્કેલીઓ તો દૂર નહીં થાય પણ આજની શાંતિ જરૂર જતી રહેશે. નંબર તેત્રીસ, જીવનમાં પાછળ ફરીને જોવાનો આમ તો કોઈ અર્થ નથી, પણ એ પથ્થરોને યાદ રાખવા જોઈએ જેની ઠોકર વાગવાથી આપણે પડી ગયા હતા. નંબર ચોત્રીસ, કર્મ કોઈને છોડશે નહીં અને ઉપર કોઈની ઓળખાણ ચાલતી નથી, એટલે જે પણ કામ કરો એ વિચારીને જ કરજો. નંબર પાંત્રીસ, બે મિનિટ પણ કોઈને હસાવી શકો તો હસાવી દેજો, ખબર નહીં કોણ કયું દુઃખ છુપાવીને જીવતું હોય છે. નંબર છત્રીસ, બધી ભૂલોની ભરપાઈ થઈ શકે પણ લોકોને ઓળખવામાં કરેલી એક ભૂલ માણસને બરબાદ કરી નાખે છે. નંબર સાડત્રીસ, સંબંધ ભલે ગમે તેટલા ખરાબ હોય તેને તોડી ન નાખો, કારણ કે પાણી જો ગંદુ હોય તો તે તરસ નહીં છીપાવી શકે, પરંતુ આગ ઓલવવામાં કામ જરૂર આવશે. નંબર આડત્રીસ, એક નાનકડી કીડી તમારા પગમાં ચટકો ભરી શકે છે, પરંતુ તમે કીડીના પગને કરડી નથી શકતા. એટલા માટે જીવનમાં કોઈને ક્યારેય નકામા ન ગણો, કારણ કે એ કરી શકે જે તમે નથી કરી શકતા. નંબર ઓગણચાલીસ, જ્યારે તમે તકલીફમાં હોય ત્યારે ખંભે હાથ મૂકનારને જ મિત્ર બનાવજો, બાકી તસવીરમાં તો સૌ કોઈ હસતા મોઢે સાથ આપે છે.
નંબર ચાલીસ. ઘરમાં કોઈ ઘરડું સભ્ય હોય તો એને ભારને બદલે ભાગ્ય માનજો, કારણ કે ઘરડું વૃક્ષ ફળ ભલે ન આપે પણ છાંયડો તો આપે જ છે. નંબર એકતાલીસ. પાંચ કરોડ રૂપિયાનો ચેક લખવા માટે પાંચ રૂપિયાની પેનની પણ જરૂર પડે, એટલે ક્યારેય કોઈની સ્થિતિ અને દેખાવ જોઈને બેકાર ન સમજવા જોઈએ. નંબર બેતાલીસ. જે લોકોને આપણી કિંમત ન હોય એ લોકો સાથે બેસવા કરતાં એકલા ઊભા રહેવું સારું છે, કારણ કે વફાદાર વ્યક્તિ ટોળામાં નહીં, એકલો જ જોવા મળે છે. નંબર તેતાલીસ. આનંદ વેચાતો કે વસિયતમાં નથી મળતો, એને ખુદ વાવીને પળે પળે લણવાનો હોય છે. નંબર ચુમ્માલીસ. મૂર્ખાઓ પાસેથી વખાણ સાંભળવા કરતાં બુદ્ધિશાળી વ્યક્તિનો ઠપકો સાંભળવો ફાયદાકારક છે. નંબર પિસ્તાલીસ. માણસ પોતાનું ઘમંડ એના સારા સમયે બતાવે છે, પણ તેનું પરિણામ તેને ખરાબ સમયે ભોગવવું પડે છે. નંબર છેતાલીસ. તમારી પાસે સંપત્તિ રાતોરાત આવી શકે છે, પણ સંસ્કાર અને સમજણ આવતા પેઢીઓ લાગી જાય છે. નંબર સુડતાલીસ. લોકોને તમારી કિંમત ત્યારે જ થશે જ્યારે તમારી જરૂર હશે, કારણ કે શિયાળામાં લોકો જે તડકાને શોધે છે, ઉનાળામાં તેનાથી જ ભાગે છે. નંબર અડતાલીસ. યાદ રાખજો, મા બાપને પારકાના ત્રાસ કરતાં દીકરાઓના ત્રાસ વધુ પીડા આપે છે. નંબર ઓગણપચાસ. જીવનમાં રૂપિયા કરતાં માણસની કિંમત કરજો, કારણ કે જ્યાં માણસની માણસાઈ કામ આવે છે ત્યાં રૂપિયા કામ નથી આવતા. નંબર પચાસ. ખોટા વ્યક્તિનો ઊંચો અવાજ સાચા વ્યક્તિને ચૂપ કરાવી શકે છે, પણ સાચા વ્યક્તિનું મૌન ખોટા વ્યક્તિના પાયા હલાવી નાખે છે. નંબર એકાવન. આજના સમયમાં આજના લોકો ખોટા સાબિત થાય તો માફી નથી માગતા, બસ સંબંધ તોડી નાખે છે. મિત્રો, જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો.